તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવો નાસ્તો બનાવીશું અને તે પણ હેલ્ધી. તો મેં અહીંયા ધાણા અને મરચાં અને આદુની આપણે એક ગ્રીન ચટણી બનાવી લઈશું. આપણે તેમાં બે ચમચી પાણી નાખી દઈશું. તો હવે આપણે આને પીસી લઈશું. તો આપણી ચટણી બની ગઈ છે. તો સરસ એવો કલર પણ આવ્યો છે ને આ રીતની આપણે થોડીક થીક ચટણી રાખવાની છે. હવે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઈઝના બટેકા લીધા છે, તેને આપણે ગ્રેટ કરી લઈશું. તો હવે આપણે એને બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. હવે આપણે આને આ રીતે પ્રેસ કરી અને પાણી બધું જ કાઢી લઈશું. તો મેં અહીંયા ત્રણ મરચી અને ત્રણ ડુંગળી અને લીલા ધાણા લીધા છે. તો મરચીના આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું અને ડુંગળીને આ રીતે લાંબી સ્લાઈસ કરીશું. હવે આપણે આને આ રીતે એક એક સ્લાઈસ છૂટી કરી લઈશું. તો મેં અહીંયા એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલીનો લેતા હોય તે. તેમાં થોડું મીઠું અને થોડું તેલ નાખી અને આપણે મોણા કરી દઈશું. તો આ રીતે આપણે તેને મિક્સ પણ કરી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને આપણે લોટ બાંધી લઈશું. જેવો રેગ્યુલર આપણે રોટલીનો લોટ બાંધતા હોય તેવો જ આપણે એનો લોટ બાંધવાનો છે. થોડું ઉપર તેલ નાખી અને આ રીતે આપણે મસળી લઈશું. પછી આને બે મિનિટ રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું.
તો જે બટેકાનું છે એના મેં સ્લાઈસ કરેલી ડુંગળી ને મરચાં અને કોથમરી નાખી, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. તમે આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો અથવા લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ પણ બની ગયું છે. તો મેં અહીંયા લોટના પણ લુવા બનાવી લીધા છે. આપણે જે રોટલીના લુવા કરતા થોડી આની સાઈઝ મોટી રાખવાની. તો આ રીતે આપણે તેને વણી લઈશું. હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તેની આપણે લેયર્સ કરી લઈશું. હવે જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે આપણે બે ચમચી નાખી દઈશું અને આ રીતે આપણે તો ફરીથી આપણે એક રોટલી ઉપર કવર કરી અને ઉપર ટમેટા સોસ લગાવી દઈશું. તેના પર આપણે ફરીથી પાછું સ્ટફિંગ નાખી અને ચારે બાજુ ફેલાવી દઈશું. ફરીથી આપણે એક રોટલી ઉપર નાખી મૂકી અને આ રીતે ફરીથી કવર કરી લઈશું અને ચારે બાજુ આ રીતે આપણે પ્રેસ કરી દઈશું. તો આપણે હવે આને હળવા હાથે કાઢી લઈશું. તો મેં અહીંયા કાણાવાળી ડીશ લીધી છે, તેને ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. તો હવે આપણે તેના ઉપર આ મૂકી અને બે મિનિટ માટે સ્ટીમ કરી લઈશું.
તો મેં અહીંયા પહેલેથી એક પેનમાં પાણી અને આ રીતે સ્ટેન્ડ મૂકી અને તેની ઉપર આપણે મૂકી દઈશું. ઉપરથી આપણે ઢાંકી દઈશું. તો આપણી બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈશું ને થોડી વાર ઠરવા દઈ અને આ રીતે આપણે કટ કરી લઈશું. તો આ આપણા ઘરના સામાનમાંથી જ બની જાય છે. તમે એકવાર આ બનાવશો તો તમારા બાળકો ફ્રેન્કી સેન્ડવિચ ખાવાનું પણ ભૂલી જશે અને આ આટલો હેલ્ધી છે નાસ્તો. સરસ એવું આપણું પીસ કટ થઈ ગયું છે. તો આપણે એક ઢોસાની લોઢીમાં મેં અહીંયા બે ચમચી તેલ, એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને બે ચમચી તલ નાખી દઈશું. તો આપણી રાઈ તતડે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. તો આપણી રાઈ પણ તતડી ગઈ છે. તો હવે આ રીતે આપણે બધા જ પીસ ગોઠવી દઈશું. આ રીતે આપણે થોડા આગા પાછા કરી લઈશું. તમારે આને તેલમાં ફ્રાય કરવી હોય તો પણ કરી શકો. તેના માટે તમારે લોટનું બાઇન્ડિંગ બનાવવું પડે. આ રીતે આપણે બધા જ પલટાવી લઈશું. તો આપણા પીસ સરસ શેકાઈ ગયા છે. તો હવે એક પ્લેટમાં આપણે લઈ લઈશું. હવે ફરી આપણે બીજા પીસ વધ્યા છે તેને પણ આપણે આ રીતે શેકી લઈશું. થોડું તેલ નાખશું. તો હવે આપણે સર્વ કરી લઈશું.
તો તેના ઉપર આપણે ગ્રીન ચટણી અને ટમેટા સોસ. તો આપણો નાસ્તો રેડી છે.